નમસ્કાર મિત્રો, આજરોજ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલય ગાંધીનગર ખાતે પ્રદેશની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેનું અધ્યક્ષસ્થાન શ્રી પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબે લીધું હતું. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી અરુણસિંહજી ઉપસ્થિત હતા, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશના પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખો અને પ્રભારીઓની ઉપસ્થિતિમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આગામી કાર્યક્રમો, આગામી દિવસોમાં આવનાર લોકસભાની ચૂંટણીની તૈયારીઓ માટે વરિષ્ઠ આગેવાનોએ શ્રી CR Patil સાહેબે પાર્ટીએ કેવી રીતે જેમ પેજ સમિતિ દ્વારા આપણે દરેક બૂથમાં દરેક ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પહોંચ્યા છે તેને વધુ સુદૃઢ એ વ્યવસ્થાને બનાવી અને ભારતીય જનતા પાર્ટી જે હજુ પોતાનો મત જે શેર છે, વોટ શેર, એને આ વધુ આગળ લઈ જઈ શકે, ખૂબ વધારી શકે તે માટે શું કરવું તેનું માર્ગદર્શન આપ્યું હતું. તે જ પ્રમાણે આદરણીય શ્રી અરુણસિંહજીએ તેમના અનુભવોના આધારે ઘણા બધા સૂચનો કર્યા અને રાષ્ટ્રીય સ્તરે જે આ પ્રકારની રાષ્ટ્રીય પદાધિકારીઓ અને જિલ્લા રાજ્યના અધ્યક્ષની જે બેઠક થઈ હતી તેમાં લેવાયેલા નિર્ણયોની જાણકારી આપી હતી. ત્યારબાદ પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીએ પણ સંગઠનાત્મક અનેક બાબતોની ચર્ચા કરી હતી, આગામી કાર્યક્રમોની રૂપરેખા આપી હતી અને અંતમાં રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત સરકારે કયા પ્રકારની સુંદર કામગીરી કરી રહી છે તેના દ્વારા રાજ્યના નાગરિકોને, ખાસ કરીને ગરીબોને, વંચિતોને કયા પ્રકારનો લાભ થઈ રહ્યો છે તેની પણ ટૂંકમાં માહિતી આપી હતી. અને આગામી દિવસોમાં જે અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે તેનો પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમાં સરકાર અને સંગઠન સાથે મળીને ખૂબ સારું કામ કરી રહ્યા છે અને આગામી જે હજુ લગભગ 25 એક દિવસ આ યાત્રા ચાલવાની છે તેમાં વધારે પાર્ટિસિપેશન થાય, લોકોને વધુને વધુ માહિતી પહોંચે તે માટે શું કરવું તે અંગે પણ વાતચીત કરી હતી. કેટલાક આગામી કાર્યક્રમોની જે વાત છે તે અમારા મીડિયા સેલના કન્વીનર શ્રી યજ્ઞેશભાઈ દવે આપને જણાવશે.
યમલભાઈ, તમે કીધું કે આ વાત થઈ, આ વાત થઈ, એક વાત એ પણ થઈ કે કેટલાક બૂથ માઇનસમાં છે, 100% બૂથ મજબૂત કરવાના છે. એ શું મુદ્દો હતો? લાભાર્થીઓ સાથે કેવી રીતે પહોંચવા વાળી વાત હતી, નવા મતદાતાઓને ટચ કરવા વાળી વાત હતી, એ કયા મુદ્દા હતા, શું ચર્ચા થઈ?
ઘણી બધી ચર્ચાઓ થઈ છે. સ્પેસિફિક બાબતો દાખલા તરીકે જે બૂથની વાત છે તો ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ટાર્ગેટ હોય છે કે હવે જેમ જેમ પોતાનો પ્રભાવ વધે પાર્ટીનો એમ બૂથ પ્લસ થતા જાય, અને હવે જે થોડા ઘણા હજુ પણ બૂથ ગુજરાતમાં એવા છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં માઇનસ હતા, તો એ બૂથ પણ પ્લસ કરવા એવી જ પ્રદેશ અધ્યક્ષશ્રીએ એમણે કહ્યું કે આ દિશામાં પ્રયત્ન કરવો જોઈએ.
કેટલા બૂથ માઇનસ છે અત્યારે?
એ આંકડો ખૂબ નાનો છે પણ છે.
નમસ્કાર પત્રકાર મિત્રો, આજરોજ જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને એ બેઠકની અંદર કાર્યક્રમો આગામી સમયમાં જે કરવાના નક્કી કર્યા છે તેમાં કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય જે બેઠક થઈ, સંક્ષિપ્ત બેઠક કારોબારી, એ અનુસંધાને ગુજરાતની અંદર પણ આજે સંક્ષિપ્ત બેઠક થઈ. આ જ પ્રમાણે બીજી તારીખ સુધીમાં એટલે 4 દિવસની અંદર દરેક જિલ્લામાં પણ આવી જ એક બેઠકનું આયોજન કરવામાં આવશે. અને અહીંયા જે ઠરાવ પસાર કરવામાં આવ્યા, રાજકીય પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યા, જે થોડા સમયમાં અમે આપને પણ આપીશું, એ જ ઠરાવ અને પ્રસ્તાવને એને અનુમોદન આપવામાં આવશે. અને એ જ પ્રમાણે 5 તારીખથી 6 તારીખ સુધીમાં આ મંડળ કક્ષાએ પણ આ બેઠક કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીની તૈયારીને અનુલક્ષીને આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર આવતીકાલે સાતે સાત મોરચાની સંયુક્ત બેઠક બપોરે 1 વાગે પ્રદેશ ખાતે રાખવામાં આવેલી છે અને ત્યારબાદ દરેક મોરચા અલગ અલગ બેઠક પણ આયોજન કરશે અને એ જ પ્રમાણે એ લોકો જિલ્લામાં પણ આ બેઠક કરશે અને મંડળ કક્ષાએ પણ બેઠક કરશે. એક પ્રચારની ટીમ નક્કી કરવામાં આવશે, જે લોકસભાના ક્લસ્ટરો નક્કી કરી અને એ આધારે એક પ્રચાર પ્રસારની ટીમ નક્કી કરવામાં આવશે, જે આગામી 2024ની ચૂંટણી માટે જે કેન્દ્રમાંથી પ્રચારની જે તર્જ આપવામાં આવે એ મુજબ પ્રચાર પ્રસારનું કાર્ય કરશે. અને 15 તારીખથી દરેક લોકસભા ક્ષેત્રની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયોની શરૂઆત કરવામાં આવશે. 15 તારીખથી જ કામ શરૂ થઈ અને 30 તારીખ સુધીમાં આ કામ પૂરું કરવામાં આવશે. ત્યારબાદ ફેબ્રુઆરી માસમાં એ જ લોકસભા ક્ષેત્રના વિધાનસભાના કાર્યાલયો પણ શરૂ કરવામાં આવશે અને દરેક વર્ગને આવરી લેતા કાર્યક્રમો પણ કરવામાં આવશે, જેમ અનુસૂચિત જાતિના છાત્ર સંવાદ, એસટીના જનસંવાદ સંમેલન, એસટીમાં એટલે અનુસૂચિત જનજાતિમાં ઘર ઘર સંપર્ક, ઓબીસીમાં સંમેલનો અને કિસાન ગ્રામ પરિક્રમા અને 26મી જાન્યુઆરીએ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવશે.
એ જ પ્રમાણે લાભાર્થી સંપર્ક ટેકનોલોજીના માધ્યમથી કરવું એવું CR Patil સાહેબે ખાસ જણાવ્યું હતું. અને એ જ પ્રમાણે અરુણસિંહજીએ પણ એ કહ્યું હતું કે ટેકનોલોજીના માધ્યમથી લાભાર્થીઓ, જેટલા પણ લાભાર્થીઓ છે એનો સંપર્ક કરવો અને ઘર ઘર સુધી જેને લાભ નથી પહોંચ્યો સરકારી યોજનાઓ, જે વિકસિત ભારત યાત્રા ચાલી રહી છે એ વિકસિત ભારત યાત્રામાં જેને લાભ નથી પહોંચ્યો, જે લાભથી વંચિત રહી ગયા છે એમને લાભ પહોંચાડવાનો પ્રયત્ન કરવો, એ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મંડળ દ્વારા મંડળ સુધી આકર્ષશે. લોકસભાની ચૂંટણી સંચાલન સમિતિની પણ જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે, જે આપને મીડિયા દ્વારા પણ માહિતી આપવામાં આવશે. તેમજ ગુજરાત આખા ભારત માટે ચૂંટણીલક્ષી અને વિકાસલક્ષી એક મોડેલ રહ્યું છે અને રહેશે એવું આદરણીય અરુણસિંહજીએ જણાવ્યું હતું.
કોઈ આપના વધુ વિગત જોઈતી હોય તો
ઓકે.
ચાલો, તો આપ સૌ અમારી સાથે ભોજન લેશો. આપ સૌ.